નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે સિસ્ટમની હાલની સ્થિતિ શું છે, સિસ્ટમ કઈ દિશા તરફ જવાની સંભાવના રહેલી છે, તેમજ આવનારી 24 કલાકની અંદર કયા કયા જિલ્લાઓમાં ધોધમાર વરસાદની શક્યતાઓ રહેલી છે, સંપૂર્ણ માહિતી જોશું. તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને ગઈકાલે આગાહી મુજબ જ વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રના ભાગોમાં જોરદાર વરસાદ, વાવણી લાયક અનેક વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ રાત્રિથી જ અનેક વિસ્તારોમાં વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારે આવનારી 24 કલાકમાં કયા કયા વિસ્તારોમાં વરસાદ પડશે તે વિશેની વાત કરીએ તે પહેલા હાલની સિસ્ટમની સ્થિતિ વિશે જોઈ લઈએ. તો મિત્રો, ખાસ કરીને અમેરિકન મોડેલની અપડેટ પ્રમાણે જોવા જઈએ તો સિસ્ટમ છે તે ક્રમશઃ ઉત્તર પૂર્વ દિશા તરફ આગળ વધી રહી છે અને ધીમે ધીમે ત્યારબાદ ખાસ કરીને તે સૌરાષ્ટ્રના કાંઠા નજીક આવી અને તે ફરીથી પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહી છે, પરંતુ ત્યારબાદ તેને સૂકા પવનો નડતરૂપ થવાને કારણે સિસ્ટમ ફરીથી પાછળ આવી રહી છે. તો ખાસ કરીને જે યુરોપિયન મોડેલ છે તે મુજબ પણ સિસ્ટમ છે તે ખાસ કરીને ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધે છે, પરંતુ ત્યારબાદ તેને પણ સૂકા પવનો નડતરૂપ થતા તે સિસ્ટમ ફરીથી ગુજરાત ઉપર આવે છે. તો બંને મોડેલો છે તે સિસ્ટમને પશ્ચિમ દિશા તરફ લઈ જઈ રહ્યા છે, પરંતુ ત્યારબાદ તે ફરીથી સૂકા પવનો તેને ધક્કો મારતા સિસ્ટમ ગુજરાત ઉપર આવે તે પ્રકારની શક્યતાઓ વ્યક્ત કરી રહ્યું છે અને બંને મોડેલો આ પ્રકારની શક્યતાઓ વ્યક્ત કરી રહ્યું છે. એટલે સિસ્ટમ ગુજરાત ઉપર આવવાની શક્યતાઓ હવે 99% જેટલી દેખાઈ રહી છે. અને આ વરસાદનો રાઉન્ડ કેટલો લાંબો ચાલશે તે વિશે વાત કરીએ તો મિત્રો, ખાસ કરીને આજે 21 તારીખ થઈ ગઈ છે અને લગભગ 8થી 10 દિવસ જેટલો આ લાંબો જે વરસાદનો રાઉન્ડ છે તે ચાલશે અને સૌથી વધુ અસર છે તે સૌરાષ્ટ્રનો ભાગ છે તેમજ દક્ષિણ ગુજરાતનો વિસ્તાર છે તેમાં રહેવાની શક્યતાઓ છે. સિસ્ટમ પશ્ચિમ દિશા તરફ આગળ વધશે. સમયગાળા દરમિયાન કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ જોરદાર વરસાદ જોવા મળી શકે છે. તો ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોને પણ વરસાદનો લાભ મળશે, પરંતુ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત કરતા ઓછો રહેશે. તો આ પ્રકારની સિસ્ટમની સ્થિતિ દેખાઈ રહી છે અને સિસ્ટમ અમુક લેવલ સુધી મજબૂતાઈ પણ દેખાડી રહ્યા છે. અમુક મોડેલો મુજબ વાવાઝોડુંની કેટેગરી સુધી પણ જઈ રહી છે. તો એ સિસ્ટમની આગળ વધવાની મુવમેન્ટ કેટલી ઝડપથી રહે તેના ઉપર મુખ્ય આધાર રહેશે. એટલે આપણે તે બાબતની પણ સતત તમારા સુધી અપડેટ આપતા રહીશું. વિડીયોને બને એટલો શેર કરી દેજો, જેથી કરીને તમામ ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચતી રહે. તો વાવાઝોડાની શક્યતાઓ પણ ચોક્કસપણે નકારી ના શકાય, પરંતુ જેટલી સિસ્ટમ નબળી રહે તેટલો ગુજરાત માટે ફાયદાકારક રહેશે કે જો વાવાઝોડું બને તો નુકસાન વધુ જવાની શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે સિસ્ટમ જેટલી નબળી રહે એટલો ફાયદો થવાની શક્યતાઓ છે. ચોક્કસપણે ઉનાળુ પાક છે તેને ખૂબ જ મોટું નુકસાન પણ થવાનું છે, કારણ કે લગભગ સૌરાષ્ટ્રના ભાગો છે તેમાં જોરદાર વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ જોરદાર વરસાદ જોવા મળશે.
તો આજના વરસાદના વિસ્તારો વિશેની વાત કરીએ તો મિત્રો, ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગોથી શરૂઆત કરીએ તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં આજે તમામ વિસ્તારોમાં સંભાવના રહેલી છે, જેમાં રાત્રિથી જ સુરત સહિતના વિસ્તારો છે તેમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને આજે ભરૂચ, સુરત, વાપી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, તાપી, નર્મદા, ડાંગ, આહવા, સાપુતારા, સુબીર સહિતના ભાગો છે તેમાં હળવો, મધ્યમ અને અમુક સેન્ટરમાં ભારે વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં આજે વધુ જોર રાજકોટ જિલ્લો છે, અમરેલી જિલ્લો છે, ભાવનગર જિલ્લો, ગીર સોમનાથ જિલ્લો, જુનાગઢ જિલ્લો, બોટાદ જિલ્લાના ભાગો છે તેમાં રહેવાની સંભાવના દેખાઈ રહી છે. એટલે આ જિલ્લાઓ થોડી સાવચેતી રાખે, આમાં મધ્યમથી ભારે વરસાદ જોવા અનેક સેન્ટરોમાં મળશે. તો મોરબી, સુરેન્દ્રનગર જિલ્લાના ભાગો, પોરબંદર જિલ્લાના ભાગોમાં પણ આજે સંભાવનાઓ સારી એવી દેખાઈ રહી છે, ત્યાં પણ છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. તો બાકીના ભાગોમાં આજે જોખમ ઓછું દેખાઈ રહ્યું છે, પરંતુ જો વધુ આગળ વધે તો એ વિસ્તારોમાં પણ વરસાદની ગતિવિધિ છૂટાછવાયા વિસ્તારમાં જોવા મળે. મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ આજે વરસાદની ગતિવિધિ અમુક વિસ્તારોમાં જોવા મળશે, જેમાં દક્ષિણ ગુજરાતને લાગુ જે મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો છે તેમાં છૂટો છવાયો વરસાદ જોવા મળે અને ઉત્તર ગુજરાતના પણ સૌરાષ્ટ્રને લાગુ જે વિસ્તારો છે તેમાં છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળી શકે છે. રાજસ્થાન બોર્ડર કાંઠાના ભાગોમાં પણ ક્યાંક ક્યાંક વરસાદની ગતિવિધિ જોવા મળી જાય. કચ્છમાં આજે ખાસ સંભાવના જણાતી નથી, પરંતુ અમુક સીમિત એકલ લોકલ સેન્ટરમાં ક્યાંક ક્યાંક છમકલા થઈ શકે છે. તો આ પ્રકારની સ્થિતિ દેખાઈ રહી છે. સતત અમે તમને અપડેટ આપતા રહીશું સિસ્ટમ બાબતે. સિસ્ટમ આવતીકાલે લો પ્રેશરમાં ફેરવાઈ જશે અને ત્યારબાદ ક્રમશઃ ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધવાની શરૂઆત કરશે. તો સિસ્ટમ છે તે પહેલા ખાસ કરીને થોડી લેટ આવે તેવી સંભાવના હતી, પરંતુ અત્યારે જે લેટેસ્ટ અપડેટો છે તેમાં સિસ્ટમ તેના સમય કરતાં થોડી વહેલી આવી રહી છે, જેને કારણે વરસાદની ગતિવિધિ જે સમય હતો તેના કરતાં 2 દિવસ વહેલી શરૂ થયેલી જોવા મળી રહી છે. આભાર.